હેલો દોસ્તો, આજે આપણે જાણીશું ગુજરાતની પ્રખ્યાત વસ્તુઓ, જેમ કે જામનગરની બાંધણી વખણાય છે, એવી જ રીતે પાટણના પટોળા, જુનાગઢની કેસર કેરી અને મોરબીની ઘડિયાળ, ગણદેવીનું ગોળ અને ખંભાતની સુતરફેણી વખણાય છે. એમ જ ધોળકાના જામફળ અને ભાવનગરના ગાંઠિયા વખણાય છે. તેવી જ રીતે વલસાડની હાફૂસ કેરી વખણાય છે અને વડોદરાનો ચેવડો, ડાકોરના ગોટા અને ઈડરનું ફર્નિચર વખણાય છે. તેવી જ રીતે મિત્રો, અંજારના ચપ્પુ અને સિહોરના તાંબાના વાસણ અને વઢવાણનું મરચું. તેવી રીતે જાફરાબાદી ભેંસ જાફરાબાદની, જે અમરેલીમાં આવેલું છે, અને ઊંઝાનું જીરું, દાહોદની મકાઈ અને સુરતનું જરીકામ, તેમજ કાંકરેજની ગાય, પાટણવાળી ઘેટો જે પાટણમાં આવેલું છે અને થાન જે સુરેન્દ્રનગરમાં આવેલું છે ત્યાંના સિરામિક વખણાય છે અને ભાલ પ્રદેશ જે અમદાવાદમાં આવેલું છે અને ભાલિયા ઘઉં માટે પ્રખ્યાત છે અને મહુવાના હાથી દાંત પ્રખ્યાત છે, જેમ કે હાથી દાંતની બનાવેલી વસ્તુઓ અને ખારા ઘોડા જે મીઠા માટે પ્રખ્યાત છે. ઓકે મિત્રો, આવા જ ફેક્ટવાળા વીડિયો જોવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.